હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 14/11/2024ને ગુરુવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશું. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1570 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 414 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 506 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1055 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 571 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ 3605 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4110 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2825 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 524 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 644 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 890 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1145 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4105 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4800 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1120 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1263 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 530 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1090 રૂપિયા. પછી વાત કરીશું ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1425 રૂપિયા.
અજમો તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2840 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 475 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો તેના નીચા ભાવ 3425 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6405 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. પછી વાત કરીશું બાજરી, તો તેના નીચા ભાવ 430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 520 રૂપિયા. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ 556 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 673 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1620 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4815 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ Rajkot માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1156 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1277 રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1355 રૂપિયા. રજકો તો તેના નીચા ભાવ 4405 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5130 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1135 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. મગ તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો. તુવેર તો તેના નીચા ભાવ 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2110 રૂપિયા. પછી વાત કરીશું ધાણા, તો તેના નીચા ભાવ 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1482 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1770 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 754 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 851 રૂપિયા. પછી વાત કરીશું લસણ, તો લસણના નીચા ભાવ 4600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6550 રૂપિયા.
વરિયાળી તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1295 રૂપિયા. મરસા સૂકા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. પછી વાત કરીશું તલ કાળા તો તેના નીચા ભાવ 2990 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3960 રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2650 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 586 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 672 રૂપિયા. પછી વાત કરીશું મગફળી તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1274 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4851 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમારી ચેનલની અંદર ગુજરાત માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 1115 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1195 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1720 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2275 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3051 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3000 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2240 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3301 રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ 4150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5450 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. જો આપને આ વીડિયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે.